દીવ ના ઘોઘલા સ્થિત અંબા માતાના મંદિર ખાતે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
નર નારે ના રોકે, વડ નારી ના રોકે.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ના ઘોઘલા સ્થિત અંબે માતાના મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન જય અંબે મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, બાળકો ખૂબ જ ઉત્સાહપૂર્વક માતાજીના ગરબે રમી માતાજીની આરાધના કરે છે. ત્યારે આજે ત્યાં દુર્ગાષ્ટમીને લઈ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું તથા મહાઆરતી, પ્રસાદ વગેરેનું આયોજન થયું હતું, જેનો ભાવિ ભક્તોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાઈ અને દર્શનનો લાભ લીધો હતો.
નર નારે ના રોકે, વડ નારી ના રોકે.